મહારાજ પોતે કહે છે કે જેના અંતરની અંદર ભક્તિ ન હોય તો ગમે તેવો ગુણવાન હોય તો પણ તે નકામું છે. એટલે ભગવાન Swaminarayan એ પણ આલોકની અંદર પ્રગટ થઈને ભક્તિ માર્ગને વધારે અને વિશેષ પોષણ આપ્યું છે. ભક્તિ કરવાથી જીવનની અંદર આપણને આપણા મનને ભગવાનની સાથે જોડવાની એક અવસરને એક તક મળે છે. એટલા માટે થઈને અષાઢ સુધી એકમથી માંડીને કાર્તિક સુધી એકાદશી સુધીના આપણા ચાતુર્માસ પર્યંતના જુદા જુદા અલગ અલગ દિવસે પર્વ, ઉત્સવ આદિક આપણને જન્મોત્સવ વગેરેનો વિશેષ લાભ મળે છે. અને એના જ કારણે કરીને આપણું ભારત વર્ષ અને એમાં રહેલો ભગવાનના ભક્તોનો સમુદાય એમને પોતાના જીવનની અંદર જેમ ઇન્દ્ર મહારાજ પોતે વરુણદેવને કહીને વરસાદ વરસાવે અને પૃથ્વી જેમ હરિયાળી થઈ જાય છે, અરે ત્યારે દરેક વ્યક્તિને એ પૃથ્વીની ચારે બાજુ નજર નાખતા જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય એવો આપણને અનુભવ થાય છે. એવી જ રીતે આ 4 મહિના પર્યંત, જેને ચોમાસાના 4 મહિના આપણે કહીએ છીએ, એમાં પણ આપણને આ પ્રમાણે કહેવાય છે કે ભક્તિની વર્ષા આપણા અંતરની અંદર થાય એના કારણે કરીને એ ભક્તિમય વાતાવરણ ઘરની અંદર અને પોતાના અંતરની અંદર અને પરિવારની અંદર ઊભું થતું હોય છે. એટલા માટે થઈને ભગવાન Swaminarayan પોતે આલોકની અંદર પ્રગટ થઈને એક વિશિષ્ટ કાર્ય એ કર્યું છે કે વિઠ્ઠલનાથજીએ નક્કી કરેલા જે સમૈયા ઉત્સવ અને પર્વ આદિ આપણે બધાએ કરવા, જે શિક્ષાપત્રીની અંદર આપણને આજ્ઞા કરી છે. એટલે આપણે પણ આ હિન્દુ ધર્મની અંદર થતા ઉત્સવોની અંદર જ્યારે આપણે એકાગ્ર થઈએ ત્યારે આપણા અંતરની અંદર આપણને યદકિંચિત ભક્તિ વડે કરીને ભગવાનને રાજી કરવાનો અવસર પ્રાપ્ત થાય છે, એનો આપણને આનંદ આવે છે. એટલા માટે થઈને મહારાજે આપણને આ ઉત્સવોની પરંપરા આપી. એમાં અષાઢ સુધી બીજ એટલે Pramukh Swami maharaj પોતે વાત કરીને કહેતા કે અષાઢ સુધી બીજનું મુહૂર્ત છે ને ચોઘડિયા વગેરે જોવા ના પડે અને વણનોતરું મુહૂર્ત કહેવાય. તે દિવસે જે જે કાંઈ શુભારંભ આપણે કરીએ, કાર્યનો પ્રારંભ કરીએ, એ આપણા જીવનની અંદર આપણને સફળતાના શિખર ઉપર લઈ જાય છે. એટલે એ દ્રષ્ટિએ કરીને આ અષાઢ સુધી બીજ એટલે રથયાત્રાનો એક ઉત્સવ પણ આપણી સંસ્કૃતિની અંદર સમાયેલો છે. અને રથયાત્રાના દિવસની અંદર આપણે જાણીએ એ પ્રમાણે વિશેષ કરીને ભગવાનને ભક્તિભાવથી રથની અંદર બેસાડીને ભક્તો પોતે પોતાના જીવનની અંદર આનંદ ઉત્સવ કરતા કરતા એ સમગ્ર નગરની અંદર ભગવાનના દર્શન કરાવે છે. આ જગન્નાથપુરી અને અમદાવાદની અંદર જગન્નાથજીના મંદિરને વિશેથી નીકળતી મૂર્તિઓની શોભાયાત્રા સમગ્ર અમદાવાદ શહેરની અંદર જ્યાં એનો રૂટ હોય ત્યાં આગળ એ પ્રમાણે વિચરણ કરીને પોતે ભગવાન સ્વયં સાંજ પડે પોતાના દરબારની અંદર પધારે છે. એટલે રથયાત્રાના દિવસે પણ આ ઉત્સવની એક વિશેષ મહિમાની વાત છે. બીજી રીતે વાત કરવા જઈએ તો કહેવાય છે કે જેના રથના સારથી ભગવાન હોય એવો કોઈ પણ ભક્ત હોય ને તો એના રથને કોઈ પણ દિવસ ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થવા દે નહીં. અને આપણે જાણીએ છીએ કે મહાભારતની અંદર જ્યારે દ્વંદ્વ યુદ્ધ થાય છે ત્યારે તે વખતના સમયની અંદર અર્જુનનો રથ ચલાવવાનું કામ ભગવાન કૃષ્ણ પરમાત્માએ પોતાના શિરે લીધું, કારણ કે લડવું એ ભગવાનને યોગ્ય લાગતું નહોતું, પણ લડનારને સાચી દિશા બતાવવાનું કામ યોગ્ય લાગતું હતું, કે જેથી કરીને પૂજ્ય વિવેક સાગર સ્વામી પોતે વાત કરીને કહે છે કે જેનો સારથી ભગવાન હોય ને એના જીવનની અંદર એનો સદાયને માટે વિજય અને જય થાય જ, અને એને બીજી લાંબી બહુ ચિંતા કરવી પડે નહીં. એમ આપણે જાણીએ છીએ કે આ પ્રમાણે જ્યારે મહાભારતના યુદ્ધ વખતે કૃષ્ણ ભગવાને પોતે જે રથની અંદર બેસીને રથ ચલાવ્યો, પણ એ રથ પણ ભગવાનની પોતાની સંકલ્પ સિદ્ધિનો રથ હતો.
18 દિવસના યુદ્ધ દરમિયાનની અંદર જ્યારે અર્જુન પોતે રથની અંદર આરૂઢ થાય ત્યારે તે વખતે અર્જુન આવે ત્યારે કૃષ્ણ ભગવાન પોતે એનો રથનો દરવાજો ખોલી આપે, અર્જુન પોતે રથ ઉપર બેસી જાય અને પછી ભગવાન દરવાજો બંધ કરીને પોતાના રથની લગામ પોતે લઈ અને એ રથને ચલાવે. જે આ પ્રમાણે ભગવાન પણ આ લોકની દ્રષ્ટિએ જોવા જઈએ તો એમને સારથી તરીકેની સંપૂર્ણ ફરજ એકદમ અદાથી બતાવી અને એમને પોતાના જીવનની અંદર આપણને બધાને દર્શન કરાયું. તો એવી રીતે ભગવાન પોતે સારથીના સ્વરૂપની અંદર કૃષ્ણ ભગવાન અર્જુનની જોડે હતા. તો ગીતાની અંદર પણ આપણને છેલ્લે કહ્યું છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર. આ પ્રમાણે જ્યાં ભગવાન હોય ત્યાં આગળ સદાયને માટે જય વિજય શ્રી કહેતા લક્ષ્મી બધું જ, જ્યાં સારથી ભગવાન બન્યા હોય ને એને ત્યાં બધું જ હોય. આપણે આમાંથી મર્મ એ સમજવાનો છે કે આપણે પણ આપણા આત્માની જે મનના ઘોડા જોડ્યા છે એ મનના ઘોડાની લગામ આપણે પણ કહેવાય છે કે ભગવાનના હાથની અંદર આપવી. અને એટલા જ માટે ગુણાતીતાનંદ સ્વામી કહે છે ને કે કેટલાકને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. મન રમાડી જાય ત્યારે સમજી લેવું કે સારથી વગરનો રથ હશે ને એટલે જ રમાડી ગયું હશે. પણ કહે છે કે જ્યારે મનને રમાડીએ ત્યારે સમજવાનું કે ભગવાનને ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષ એના સારથી બન્યા હશે ને, એટલે જ્યાં નહીં જવાનું હોય ત્યાં જતા હશે, ત્યાંથી લગામને પોતે ખેંચીને આ પ્રમાણે યોગ્ય જગ્યાએ યુદ્ધ દરમિયાનની અંદર લઈ જવાનું ભગીરથ કામ ભગવાન પોતે કરે છે. માટે આપણે આપણા જીવનની અંદર પણ આપણે પણ દ્વંદ્વ યુદ્ધ ચાલે જ છે. મહાભારતનું યુદ્ધની અંદર કૌરવો અને પાંડવોનું સામસામે યુદ્ધ હતું. એવી જ રીતે આપણા જીવનની અંદર પણ ભગવાનને સંતની પ્રાપ્તિ થયા પછી પણ મન સાથેનું એક યુદ્ધ તો આપણું ચાલતું જ રહેતું હોય છે. મહારાજે પોતે વચનામૃતની અંદર કહ્યું કે સત્સંગ કરવો તે કેવળ જીવના કલ્યાણને અર્થે કરવો, નહીં કે આ લોકની અંદર આપણે દીકરા ન હોય તો દીકરા મળે, ધન સંપત્તિ ન હોય તો તે મળે, એવા કોઈ વિચારથી આપણે સત્સંગ કરવો નહીં. એની સ્પષ્ટ પરિભાષા આપણને ભગવાન Swaminarayan એ બાંધી આપી છે. અને એટલે જ આપણે આપણા જીવનની અંદર વિચાર એ કરવાનો કે આવો જે આ દ્વંદ્વ યુદ્ધ મનની સાથે ચાલે છે, એની અંદર આપણે આપણા જીવનમાં વિચાર એ કરીએ કે એની અંદર ભગવાનને જ આપણે પોતે એવા આપણા મનના ઘોડાની લગામ આપી દઈએ એટલે ભગવાન પોતે એ ઘોડાને યોગ્ય રીતે ચલાવશે. નહીતર તો કારણ કે આપણે જાણીએ છીએ આત્મા છે, રથ છે અને મનના ઘોડા છે એ રથી છે, એટલે એ પ્રમાણે સમજીએ કે આપણે આ પૃથ્વી ઉપર મનુષ્યનું શરીર પ્રાપ્ત થયું છે તે કેવળ ને કેવળ Mahant Swami maharaj પણ આપણને સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર કહે છે કે દેહોયમ સાધનમ મુક્તે ન ભોગ ભોગ માત્ર સાધનમ દુર્લભમ. કે છે કે આપણને આ દેહ પ્રાપ્ત થયો છે એ લોકના ભોગ, વિષય ભોગ પ્રાપ્ત ભોગવવા માટે આપણને પ્રાપ્ત થયો નથી, પણ ભગવાનનું ભજન કરવા માટે ને આત્માનું કલ્યાણ કરવા માટે છે. આપણે જાણીએ છીએ કે આત્માનું કલ્યાણ એટલે શરીરની અંદર રહેલો જે જીવ, એ જીવને જ્યારે આપણે ભગવાનના પરમ ભક્ત કહેતા કે ઉત્તમ મુમુક્ષુ ન બનાવીએ ત્યાં સુધી આપણને ભગવાન પ્રત્યે અતિશય ગાઢ અને વધારે વિશેષ પ્રીતિ થતી નથી. એટલે મુમુક્ષુતા હોય જીવનની અંદર તો આ કામ થાય. અને એટલા જ માટે આપણે રોજ બરોજના ઘરની અંદર કરતા નાના મોટા વ્યવહારના કામોમાં મનને એક જરૂર આપણે પોતે એક વિચાર આપવાનો છે કે ભાઈ તું ભલે ગમે તે કર, પણ અમારે તો આ જીવ દશાની અંદરથી અમારે બ્રહ્મ દશામાં જવું છે, જેના કારણે કરીને અમે ભગવાનના પરમ એકાંતિક ભક્ત કહેવાઈએ એવી રીતની અમારી ઈચ્છા છે.
એટલે આ ભક્તિ માર્ગની અંદર, સત્સંગની અંદર અમને ક્યારે પણ અવળે રસ્તે લઈ જવાનું કરીશ નહીં, એમ આપણે મનની સાથે પણ વિચાર વિમર્શ કરવો પડે. નહીતર તો સ્વામી કહે છે કે મન તો મહાવિચિત્ર છે, એ ક્યાં લઈ જાય એનું કાંઈ નક્કી નહીં. પણ એ ઘોડાની લગામ, મનરૂપી ઘોડાની લગામને જ્યારે આપણે ગુણાતીત સંતના હાથમાં આપીએ ને ત્યારે આજે આપણે જોઈએ છીએ કે આ સત્સંગની અંદર કેટલો બધો મુમુક્ષુ વર્ગ છે કે જેને પોતે પોતાના જીવનના મનરૂપી ઘોડાની લગામો ભગવાનના હાથમાં આપી, તો દેશ વિદેશની અંદર રહેનારા ભગવાનના ભક્તો કેટલું બધું જીવન પવિત્ર જીવે છે. અને ગમે તેવા ઉત્તમ ભોગ સામે આવીને ઊભા રહે ને તો પણ તે વખતે એ મક્કમતાપૂર્વક ના પાડી દે અને એને ભોગવવાનો કોઈ પણ પ્રયત્ન કરે નહીં. એટલે ખરેખર વાસ્તવિક આપણે જીવનની અંદર રથયાત્રાનો એક બહુ જ મોટો મર્મ સમજવો હોય તો આ છે. કારણ કે મન છે એ બહુ ચંચળ છે અને ધજાની પૂંછડી જેવું ચંચળ કહ્યું છે ગુણાતીતાનંદ સ્વામીએ. સરસવનો દાણો એક ગાયના શિંગડા ઉપર મૂકી અને જેટલી ઘડી સ્થિર રહે એટલી ઘડી સ્થિર રહે એવું આપણું મન છે. અને એટલા જ માટે થઈને આવા ચંચળ મનના ઘોડાને બરાબર યોગ્ય રીતે એને લાઈનમાં લેવા હોય તો સ્વામી કહેશે કે ભગવાનને સંતને અર્પણ કરી દેવા. જેમ આપણે જાણીએ છીએ કે મહારાજના સમયની અંદર એક પ્રસંગ એવો બન્યો કે બ્રહ્મચારી મહારાજને ગોતે છે કે હવે જમવાનો ટાઈમ થયો છે અને મહારાજ ક્યાં ગયા? તો મહારાજ એક ઘોડશાળાની અંદર એક ઘોડો એવો વિચિત્ર હતો, ગમે તે જાય તો એને પાટું મારે. એટલે મહારાજે વિચાર કર્યો કે મારે આનો સ્વભાવ ગમે તેમ કરીને પણ બદલવો છે. એટલે મહારાજ એક વાંસડો લઈને બેઠેલા અને થોડી થોડી વારે એના પગે અડાડે એટલે પાટું મારે. પાટું મારતા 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 બપોરના 12 વાગ્યા અને બ્રહ્મચારી કે મહારાજ જમવું નથી? ત્યારે મહારાજ કે મારી બદલીમાં કોઈ બેસો બીજો તો હું આવું જમવા, બાકી આને સ્વભાવ છોડ્યાવે છૂટક્યો છે.
અને તે વખતના સમયની અંદર મહારાજે બીજા કોઈને બેસાડ્યા હશે, પણ સાંજ સુધીની અંદર પછી એ એટલો હોજો થઈ ગયો કે કોઈને પાટું મારે જ નહીં. એમ સ્વામી કે આપણે સત્સંગની અંદર પણ ભગવાન અને સંતની પાસે આપણા મનના ઘોડાની સોંપી દઈએ તો આપણે પણ મનરૂપી ઘોડાના જે ચાર પગ હોય છે ને, એ ચારે ચાર પગમાં પાછલા પગે આપણે બહુ વિચિત્ર પ્રકારે પાટું મારતા હોઈએ છીએ. એટલે શું તો કે સત્સંગની અંદર આવ્યા પછી પણ ઘણી વખત આપણને એવાનો સંગ થઈ જાય કે જેના કારણે કરીને વિષય તરફ આપણી વૃત્તિ ચાલી જતી હોય છે. અને એટલે જ આપણે અંતરની અંદર વિચાર કરવાનો. એટલે એવા ગુણાતીત સત્પુરુષને વિશે આપણે જ્યારે અતિશય દ્રઢ પ્રીતિ કરી દીધી હોય તો એ ભગવાનને સંત છે એ આપણને ક્યારે પણ કોઈ પણ રીતે કરીને બચાવી લેશે અને જગત સંબંધી પંચ વિષયમાં આપણને ક્યાંય પ્રીતિ થશે નહીં. અને મહારાજ કહે છે, આ વચનામૃત આમાં કહેવાય છે કે આ ઉત્સવ નિમિત્તે એકાદશી આદિક જે વ્રત ને પર્વ આવે છે એને વિશે પણ આપણે જ્યારે મહારાજની આજ્ઞા વડે કરીને ઉપવાસ આદિ કરીએ છીએ, એમાં પણ આપણને આપણા જીવનની અંદર મન ક્યારેક ક્યારેક રમાડી પણ જાય છે. અને રમાડ્યા પછી મન જ આનંદ માણે છે કે કાં તમે બહુ ઉત્સાહમાં હતા ને નિર્જળા ઉપવાસ કરવો હતો ને, પણ મારી તાકાત તો તમારા વિચાર કરતા પણ વધારે હોય છે એવું આપણને અનુભવાય છે. એટલે આપણે જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું ને એમ મનને રમાડવાનું છે, મન આપણને રમાડી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું. અને એ શેના વડે કરીને થાય તો કહેશે કે જેના સારથી ભગવાન બન્યા હોય કે સત્પુરુષ બન્યા હોય એને જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે મન સ્થિર રહે. એનાથી વધારે વિશેષ આપણને સમજાવે છે કે સત્સંગ થયા પછી પણ બુદ્ધિની સાથે મન ભળે છે ને ત્યારે બુદ્ધિ અને મનની અંદર તર્ક વિતર્ક પણ આપણને થતા હોય છે. એ તર્ક વિતર્ક કરવાનું કામ ક્યાં સુધી કે જ્યાં સુધી આપણને સત્સંગ પ્રાપ્ત નથી થયો ત્યાં સુધી આપણે વિચાર કરવાનો કે આમાં વેદાદિક શાસ્ત્રોની અંદર આપેલા જે સંતના લક્ષણો છે, શ્રીમદ ભગવદ્ ગીતા જેવા કે ભાગવત જેવા ગ્રંથની અંદર જે સંતના લક્ષણો છે એવા આ ગુણાતીત સંતની વાત આપણને કરવામાં આવે છે, એમાં છે કે નહીં? એમ મનને અને બુદ્ધિને ભેગા થઈને તર્ક વિતર્ક કરી અને આપણે તો આમાં દેખાઈ આવે એવું છે ને. ઘઉંની અંદર કાંકરા હોય તો કાંકરા કાળા હોય અને ઘઉં વર્ણા હોય તો એમાં આપણને દેખાઈ આવે, એટલે આપણે કાંકરા વીણી લેવાના. એમ આપણને ખબર પડે કે સત્સંગની અંદર આવ્યા પછી પણ આપણને બુદ્ધિ તર્ક વડે કરીને એક વખત વિશ્વાસથી નક્કી કરી લીધું કે મને મળ્યા જે સાક્ષાત ગુણાતીત સ્વરૂપ Pramukh Swami maharaj કે Mahant Swami maharaj એ ગુણાતીત પુરુષ છે, પછી એમાં આપણને ક્યારેય પણ મન કે બુદ્ધિ તર્ક વિતર્ક ન કરે. મહારાજે કહ્યું ને કે એક વખત વિશ્વાસ આપણે કરવો પડે, અને મહારાજ પોતે કહે છે કે વિશ્વાસી છે એ અમને બહુ ગમે. અંતરની અંદર એ દ્રઢ વિશ્વાસ થઈ ગયો હોય તો પછી ગમે તેવા બુદ્ધિના તર્ક આવે ને તો પણ ત્યાં આગળ આપણે ખૂબ સારી રીતે ભગવાનના સ્વરૂપને વિશે દિવ્ય ભાવ રાખી અને આ પ્રમાણે આપણે સત્સંગ કરતા રહીએ. એ પણ એક આપણા આજના દિવસની અંદરની અંદર આપણને સમજણ આપે છે. એટલે મહારાજ પોતે આ રથયાત્રાના દિવસની અંદર જ્યારે ભગવાન પોતે રથની અંદર બિરાજ્યા ત્યારે નીલકંઠ વર્ણિના વેશે પણ જગન્નાથપુરીને વિશે ત્યાંના રાજાના આમંત્રણને માન આપીને જગન્નાથજીના રથને વિશે બિરાજમાન થયેલા નીલકંઠ પ્રભુના દર્શન કરતા ઘણા બધા લોકોના અંતરની અંદર દ્રઢ પ્રતીતિ થતી કે આપણે તો નિત્ય રથયાત્રાની અંદર કાષ્ઠની બનાવેલી મૂર્તિનો જ આપણે પ્રાદુર્ભાવ કરાવીને આપણે શણગારીને રથયાત્રા કરીએ છીએ, પણ આજે તો નાના એવા કિશોર અવસ્થાની અંદર રહેલા નીલકંઠ પ્રભુને જોતા એમ લાગે છે કે સાક્ષાત ભગવાન પોતે અહીંયા આગળ જગન્નાથજી બિરાજમાન છે. એ પણ એક આજના દિવસની અંદર બની ગયેલી એક ઐતિહાસિક ઘટના છે કે જેના કારણે કરીને આમાંથી પણ આપણે એ સમજવાનું છે કે આપણા રથની અંદર આપણે ભગવાનને લગામ સોંપવાની, પણ એ કયા ભગવાન તો કે જે આ પૃથ્વી ઉપર પ્રગટ પ્રત્યક્ષ વિચરે છે એવા જે ભગવાન છે એ ભગવાનને આપણે આપણી આ લગામ આપવાની છે. જો એ ભગવાનને આપણે આપીએ તો એ ભગવાન આપણું બધું જ કાર્ય સંભાળી લે.
અને એના માટે થઈને આપણને મહારાજ પોતે પણ આવું એક દિવ્ય ચરિત્ર નીલકંઠ પ્રભુ હતા ત્યારે કરેલું. એ જ રીતે આ ઉત્સવની પરંપરા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સમયથી ચાલી આવે છે. મુંબઈ જેવા શહેરની અંદર જ્યાં અક્ષર ભવનમાં ઉપર શાસ્ત્રીજી મહારાજ પ્રાર્થના હોલ હતો, એની અંદર સંતો પોતે ત્યાં આગળ સરસ મજાનો રથ બોલાવે અને પછી એ રથ પાછો ઇલેક્ટ્રિકના માધ્યમ દ્વારા આ પ્રમાણે કહેવાય છે કે રથ દોડે અને મહારાજના હાથની અંદર સરસ મજાના ઘોડા મૂક્યા હોય, એની લગામ પણ એ વખતના સમયની અંદર મહારાજને આપે એટલે યોગીજી મહારાજ બહુ ભક્તિભાવપૂર્વક દર્શન કરતા. આ પ્રસંગને વિશેષ યાદ કરતા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને Mahant Swami maharaj યાદ કરે છે કે લંડનની અંદર જ્યારે અમે હતા ને ત્યારે ત્યાં આગળ પણ રથયાત્રાનો દિવસ આવ્યો, એટલે બંને સંતો બજારની અંદર જઈને આ પ્રમાણે કહેવાય છે કે એ પ્રકારના રમકડાના ઘોડા મળતા હોય એ ઘોડા લઈ આવ્યા, રથ બનાવ્યો અને હરિકૃષ્ણ મહારાજને રથની અંદર આરૂઢ કરીને એમના હાથની અંદર ઘોડાની લગામ આપી અને ત્યારે યોગીજી મહારાજ બહુ જ રાજી થયા હતા. સત્પુરુષ અને ભગવાનનો સિદ્ધાંત એ છે કે આવું કરવાથી, એટલે આવો પ્રસંગને ઉજવવામાં પણ કહેવાય છે કે દોડતા ઘોડાની લગામને સ્થિર કરવા માટે ભગવાનના હાથની અંદર જો આપણે આપી હોય તો આપણે ખરેખર અવળે રસ્તે જતા અટકી પડીએ અને આપણને સવળે રસ્તે જ લઈ જાય એવો એક દ્રઢ વિશ્વાસ પણ આપણને સત્પુરુષ દ્વારા આપણને પ્રાપ્ત થાય. અને પછીના સમયની અંદર તો Pramukh Swami maharaj પોતે જ્યારે જ્યારે મુંબઈ જતા અને ત્યારે તે વખતે પણ ત્યાં આગળ પૂજ્ય યોગીચરણ સ્વામી મેકેનો કરીને આવું પરદેશની અંદરથી બધા જુદા જુદા સ્પેરપાર્ટ વાળું આવતું હોય છે, એમાંથી રથ બનાવીને રથયાત્રાનું આયોજન કરતા. એ પણ એટલો બધો અદ્ભુત થતો કે બધા હરિભક્તો બધા આનંદ વિભોર બની જતા. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે Mahant Swami maharaj પણ સારંગપુરની અંદર Pramukh Swami મહારાજના હયાતીની અંદર પધારેલા અને તે વખતે ત્યાં આગળ અમે બધા સંતોએ ભેગા થઈને એવો રથ બનાવેલો કે એલ્યુમિનિયમના ટ્રેક ઉપર રથ ચાલે, ગોળ ગોળ સરસ મજાનો પર્વત, પર્વતની અંદરથી રથ નીકળે અને એમાં પણ ઇલેક્ટ્રિકનું પાવર પાછો એલ્યુમિનિયમના જે ટ્રેક હતી એમાંથી પાવર એકમાંથી નેગેટિવ જાય ને એકમાંથી પોઝિટિવ જાય અને એ પ્રકારે એના વ્હીલની સાથે એનો સ્પર્શ થાય. એટલે આ પ્રમાણે કહેવાય છે કે જે પ્રમાણે અમે ચલાવીએ એ પ્રમાણે એ રથ ચાલે. એ પણ એક અદ્ભુત સ્મૃતિ તે સારંગપુરની પણ અંતરની અંદર રહેલી છે. અને Pramukh Swami maharaj તો પોતે અમદાવાદની અંદર હતા બિરાજમાન ત્યારે, સાલ મને બહુ યાદ નથી, પણ તે વખતે Pramukh Swami maharaj, Mahant Swami maharaj, ઈશ્વર સ્વામી, આ બધા વડીલ સંતો, બધા સંતોએ પોતાના ગળાની અંદર હાર ધારણ કરેલા અને સરસ મજાનું પદ ગાતા ગાતા એ રથ મહારાજને બિરાજમાન કરીને એ રથને ખેંચેલો અને શાહીબાગ મંદિરની અંદર મંદિરની ચોતરફ એ રથને આ પ્રમાણે કહેવાય છે કે ફેરવવામાં આવેલો. તો આપણે જાણીએ છીએ કે આ પ્રમાણે કહેવાય છે કે રથ એ આ મોટા પુરુષના યોગની અંદર પણ આપણે આવા રથયાત્રાના ઉત્સવનો લાભ બહુ લીધો છે. અને સારંગપુરની અંદર તો સ્વામીશ્રીને એક વખત તો ગાડાની અંદર બેસાડીને પણ રથયાત્રા કાઢેલી. પછી તો જુદા જુદા વિશિષ્ટ પ્રકારના રથ બનાવેલા હોય એની અંદર પણ રથયાત્રા કાઢેલી. 2014ની સાલની અંદર જ્યારે Pramukh Swami maharaj પોતે વિદેશ પધારવાના હતા એના પહેલા સારંગપુરની અંદર પણ ત્યાં આગળ બહુ વિશાળ રથ હતો અને રથની અંદર સ્વામીશ્રીને બિરાજમાન કરીને ત્યાં આગળ યજ્ઞપુરુષ સભામંડપ ખુલ્લો ઓપન જે જગ્યા છે એની અંદર લાવવામાં આવેલા અને એમાં જ બેસીને સ્વામીશ્રીએ પોતે અદ્ભુત આશીર્વાદ અને દર્શનનું સુખ પણ આપેલું. એટલે આવા પ્રસંગોને યાદ કરીએ તો દર વર્ષે રથયાત્રાનો વિશિષ્ટ દર્શન ભગવાનની સાથે ભગવાનના ઉત્તમ ભક્ત એવા અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષના પણ આપણને થતા રહ્યા છે.
અહીં રોજ સવાર સાંજ શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ મંદિરે જવાનો સ્વામીશ્રીનો નિત્યક્રમ રહેતો. તેમાં પણ આજના સમયે દર્શન બાદ તેઓ થોડી પ્રદક્ષિણા ફરી સંતો ભક્તો સાથે ગોષ્ઠી કરતા. તેથી આ સાયં સત્રનું સૌને ઘણું આકર્ષણ રહેતું. એકવાર આવી જ એક સાંજે તેઓ સ્મૃતિ મંદિરે પધાર્યા ત્યારે સંતો શિખરના પથ્થર ચડાવવાનું કામ કરી રહેલા. તે જોઈ સ્વામીશ્રીએ પણ સીડી દ્વારા એક યુવાનની જેમ સડસડાટ ઉપર ચડી સૌને પ્રેરણા પ્રોત્સાહન આપ્યા. આ સમયે સંતોએ શ્રીફળ ધરતા સ્વામીશ્રી તે વધેર્યું. તેની શેષ કાઢી સંતોએ સ્વામીશ્રીને આરોગવા આપી ત્યારે તેઓ પૂછ્યું, ઠાકોરજીને ધરાવ્યું? આ સાંભળતા જ સૌનો હાથ પાછો પડ્યો. ટોપરાના ટુકડા નીચે સ્મૃતિ મંદિરમાં ધરાવવામાં આવ્યો. તે પછી જ સ્વામીશ્રી જમ્યા. જેમ ગુલાબની એક પછી એક પાંખડીઓ ખુલતી જાય તેમ સ્વામીશ્રીના જીવનની પળે પળ ભક્તિ ખીલતી રહેતી. તેની ફોરમથી સૌ તરબતર થઈ જતા. તારીખ 14 સપ્ટેમ્બરના રોજ સ્વામીશ્રીની સ્વરૂપ ઢાંકણિયામાં પ્રસરી. અહીં તેઓ પ્રથમવાર જ પધારતા હોવાથી હરિભક્તોએ શાનદાર સામૈયું કરી તેઓને વધાવ્યા. આ સત્કાર સ્વીકારવા હરિભક્તોએ શાનદાર સામૈયું કરી તેઓને વધાવ્યા અને સત્કાર સ્વીકારતા સ્વામીશ્રી સાત્વિક પધરામણીઓ અને સેવાનો લાભ આપી સાંજે બોટાદમાં લાલજીભાઈ કડથિયાના ઘેર ઠાકોરજીએ મળવા પધાર્યા. આ યજમાનનો પૌત્ર હવે ટૂંક સમયમાં જ નિશાળના પગથિયે ચડવાનો હતો. તે જાણી સ્વામીશ્રીએ તેના હાથમાં પેન આપી. પછી તેનો તે હાથ પોતાના હાથ વડે પકડી પાટી પર એકડો ઘૂંટાવ્યો. તેઓની આ વાત્સલ્યતા વર્ષા પાટી પર અંકાયેલા એકડાની જેમ સૌ માટે એક નંબરની જ રહી. સ્વામીશ્રીની આવી વાત્સલ્ય ધારા બોટાદ બાદ ગઢપુરમાં વરસવા માંડી. અહીં તેઓની નિશ્રામાં તારીખ 15 સપ્ટેમ્બરના રોજ ઉજવાનારા શ્રીજી મહારાજના સ્મૃતિ પર્વની ઉજવણી નિમિત્તે સૌને જમાડવાના દૂધપાક અંગે ભંડારી સંતે સ્વામીશ્રીને પૂછ્યું ત્યારે તેઓએ 22 મણનું માપ જણાવ્યું, પરંતુ ભક્તોનો અણધાર્યો ધસારો થવાની શક્યતા જોઈ તે સંતે તકેદારી રાખી 25 મણ દૂધપાક બનાવડાવ્યો. શ્રીજી મહારાજની રણભૂમિમાં આ ઘણા વખતે સ્મૃતિ પર્વનો લાભ મળતો હોવાથી સ્વામીશ્રી સભામાં બરાબર ખીલ્યા. સંતો ભક્તોના પ્રાસંગિક કથા કીર્તન બાદ તેઓએ મહારાજના ચરિત્રોની અદ્ભુત રસલહાણ કરાવી. ત્યારબાદ સૌને વ્યક્તિગત દર્શનનો લાભ આપી વાસુદેવ હરેનો સાદ પડાવ્યો. તેથી ભોજનશાળામાં એક પછી એક પંગતો બેસવા લાગી. દોઢેક કલાકમાં સૌ જમી રહ્યા ત્યારે પેલા ભંડારી સંતે જોયું તો બરાબર 3 મણ દૂધપાક વધેલો. તેમાં તેઓને પોતે ડહોળેલું ડહાપણ જ તરત દેખાયું. બાળપણને એકડું ઘૂંટાડવાથી માંડીને હજારોના જમાડવા સુધીના વિવિધ ફલકો પર વિસ્તરેલી સ્વામીશ્રીની નિપુણતા જોઈ આજનો દિવસ ધન્ય થઈ ગયો.